વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તાત્કાલિક ધોરણે ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જાય છે. Massey Ferguson 1035 DI tractor આખું ઓરિજિનલ જનરલ બનાવેલું છે. કલર કન્ડિશન ભાઈએ બનાવેલી છે અને એન્જિન પણ બનાવેલું તમને જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે, ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 1999નું. જે તમે Massey Ferguson tractor વિડીયોની અંદર જોઈ શકો છો તે 1999નું મોડલ તમને જોવા મળશે. ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર છે અને છાંચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. હાલમાં એન્જિન બનાવેલું છે ભાઈ અને કલર કન્ડિશન જોઈ શકો છો તે પણ બનાવેલી જોવા મળી જાય છે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે અને ગેર હાઇડ્રોલિક તમને સારી કન્ડિશનમાં પાવરફુલ જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટાયર રિમોટ કરેલા જોવા મળશે. વિડીયોમાં તમે જે ટાયર જોઈ શકો છો તે રિમોટ કરેલા ટાયર છે તેવું ભાઈનું કહેવું છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોમાં તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 2 લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી જોઈ શકો છો, છાછવેલું ટ્રેક્ટર છે, ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાદરકા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. તમને ગીર સોમનાથ જિલ્લામાં ટ્રેક્ટર તમે જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે અને જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જોવા માટે જાય, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે આપેલો છે, તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.